નમસ્કાર દર્શક મિત્રો, ડૉક્ટર દવે આરોગ્ય મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ઘરેલું ઉપાયમાં આંખની ગરમીને કઈ રીતે મટાડી શકાય તેના વિશે સમજીએ. તો સૌપ્રથમ મિત્રો, તમે હજી અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ ઉપાય નંબર એક મિત્રો, જીરા જીરાનું ચૂર્ણ રોજ લેવાથી આંખોની ગરમી ઓછી થાય છે. મિત્રો, ઉપાય નંબર બે, આંખમાં ઠંડા પાણીની ચાલક અથવા ઠંડા પાણીના આંખમાં નાખવાથી ગરમી દૂર થાય છે. મિત્રો, ઠંડા પાણીની ચાલક સવાર સાંજ નાખવાથી આંખની ગરમી તુરંત જ દૂર થાય છે. મિત્રો, આંખનું તેજ પણ વધે છે. મિત્રો, ઉપાય નંબર ત્રણ, કોથમીરનો રસ કાઢી ચોખ્ખા કપડાથી ગાળી તેના બબ્બે ટીપા આંખમાં નાખવાથી આંખો સારી થાય છે. મિત્રો, તેમાં રહેલા ખીલ, ફૂલું, સારી વગેરેમાં તુરંત જ રાહત થાય છે. ચશ્માના નંબર પણ ઉતરે છે. મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે પછીના વિડીયોમાં.